bharuch જિલ્લામાં હત્યાની એવી ઘટના કે જેણે ક્રૂરતાની હદ વટાવી છે. એક મિત્રએ જ પોતાના મિત્રની હત્યા કરીને નવ ટુકડા કરી નાખ્યા, ત્યારબાદ આ ટુકડાઓને અલગ અલગ જગ્યાએ ફેંકી દેવામાં આવ્યા. ત્યારે થોડાક દિવસ પહેલાં એક ગટરમાંથી યુવકનું માથું મળી આવ્યું હતું. ત્યારબાદ આરોપીની ઉત્તર પ્રદેશથી ભરૂચ પોલીસે ધરપકડ પણ કરી હતી. ત્યારે ધરપકડ કર્યા બાદ આરોપીનું પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જે ઘટના સ્થળ ઉપર તેણે માનવ અંગો ફેંક્યા હતા તે તમામ બાબતે માહિતી મેળવવામાં આવી હતી. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભરૂચ જિલ્લામાં એક ગટરમાંથી એક યુવકનું માથું મળી આવે છે. આ માથું મળી આવ્યા બાદ સમગ્ર જિલ્લામાં ખળભળાહટ મચી ગયું હતું. કોનું આ માથું છે, કોણે આ હત્યા કરી છે, શું સમગ્ર મામલો છે, તેને લઈને Bharuch C division police station દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી. આ તપાસમાં પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરતા ભરૂચની ભોલાવ જીઆઈડીસી ખાતે આવેલી કંપની છે ત્યાં બે મિત્રો કામ કરતા હતા, જેમાં મૃતક છે સચિન ચૌહાણ અને આરોપી છે શૈલેન્દ્રસિંહ. આ બંને લોકો સાથે રહેતા હતા. જ્યારે સચિન ચૌહાણે શૈલેન્દ્રસિંહના ફોનમાંથી તેમના પત્નીના ફોટા લઈને બ્લેકમેલ કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા. આના જ કારણે ખૂબ જ કંટાળી ગયેલા શૈલેન્દ્રસિંહ નામના આરોપીએ સચિન ચૌહાણની પહેલાં છરીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી. ત્યારબાદ તેને આરી વડે નવ ટુકડાઓ કરવામાં આવ્યા અને આ ટુકડાઓ આ માનવ અંગોને અલગ અલગ જગ્યાએ ફેંકવામાં આવ્યા. આ ઘટનાના કારણે સમગ્ર જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી. તે મામલામાં આરોપી શૈલેન્દ્રસિંહને જે જગ્યાએ તેણે માથું ફેંક્યો હોય, હાથ પગ ફેંક્યા હોય, જે જે તેણે માનવ અંગોનો નિકાલ કર્યો હતો ત્યાં પોલીસની ટીમ તેને ઘટના સ્થળ ઉપર લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ ખૂબ જ હેવાનિયતની હદ વટાવતો કિસ્સો છે તે માનવામાં આવી રહ્યો છે અને આમાં પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરીને એક એક કડીઓ મેળવવામાં આવી રહી છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. કેમ કે આરોપીએ જે માનસિકતા તેની દેખાડી છે, જે જઘન્ય કૃત્ય કર્યો છે તે ક્યારેક માફ કરી શકાય તે પ્રકારનું નથી. તેણે પોતાના તેણે પોતાના મિત્રની તો હત્યા કરી છે, સાથે જે રીતે મિત્રની હત્યા કર્યા બાદ નવ ટુકડા તેની બોડીના કર્યા અને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ ફેંકી દેવામાં આવે છે, તે બોડીના ટુકડા પણ મેળવવા માટે અલગ અલગ જગ્યાએ પોલીસ આરોપીને લઈ ગઈ હતી ને એ જે માનવ અંગો છે તે કબજે કરવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે આવા આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે લોક માંગ પણ ઉઠી, જેના કારણે અન્ય લોકોમાં કાયદાનો ડર બેસે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.